નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આપણે ગીતાજીની સિરીઝ છે તેમાં આપણે દર બુધવારે એક અધ્યાય મૂકીએ છીએ. તો આગળ 9 અધ્યાયના વિડીયા બનાવીને મૂકી દીધેલા છે. જો તમે ન સાંભળ્યા હોય તો સાંભળી લેજો અને કંઈક ને કંઈક શીખવા મળશે આ વિડીયામાંથી, એવા આશય સાથે હું આ વિડીયા બનાવું છું. તો મને સાંભળવા બદલ તમારો બધાનો ધન્યવાદ. હવે આપણે આજે 10મો અધ્યાય વિભૂતિ યોગ પહોંચ્યા છીએ. તો તમે ધ્યાનથી સાંભળી શકો છો અને તમે કોઈ બીજું કામ કરતા કરતા પણ ભગવાનનું નામ સાંભળી શકો એ આશયથી આ રીતથી વિડીયા બનાવું છું. તો ભગવાન આગળ કહે છે 10મા અધ્યાયની શરૂઆતમાં કે હે મહાબાહો, હજી ફરીથી પણ મારા પરમ રહસ્યને તેમજ પ્રભાવને જણાવનાર વચનને સાંભળ, જેને હું મારામાં અતિશય પ્રેમ ભાવ રાખનાર તને તારા હિતની ઈચ્છાથી કહું છું. અર્જુનને કહે છે ભગવાન. ભગવાન આગળ કહે છે કે મારી ઉત્પત્તિને એટલે કે અવતાર ધારણ કરવાની અલૌકિક લીલાને નથી દેવતાઓ જાણતા કે નથી મહર્ષિઓ જાણતા, કેમ કે હું બધી રીતે દેવતાઓનું અને મહર્ષિઓનું પણ આદિ કારણ છું. જે મને અજન્મા એટલે કે વાસ્તવમાં જન્મ વિનાનો, અનાદિ અને બધા લોકોનો મહાન ઈશ્વર તત્વથી જાણે છે. બધા માણસોમાં એ જ્ઞાની માણસ બધા પાપોથી છૂટી જાય છે. નિશ્ચય કરવાની શક્તિ, સાચું જ્ઞાન, અસમૂઢતા, ક્ષમા, સત્ય, ઇન્દ્રિયો વશમાં રાખવી, મનનો નિગ્રહ તેમજ સુખ, દુઃખ, ઉત્પત્તિ, પ્રલય અને ભય, અભય તથા અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને અપકીર્તિ, પ્રાણીઓના આવા બધા વિવિધ પ્રકારના ભાવો મારાથી જ થાય છે, ભગવાન કહે છે. આગળ કહે છે કે 7 મહર્ષિજનો, 4 એમની પણ પૂર્વે થયેલા સનક આદિ તથા સ્વયંભૂ આદિ 14 મનુઓ, મારામાં ભાવ નાખનારા આ બધા મારા સંકલ્પથી જ જન્મેલા છે. જેમની સંસારમાં આ બધી પ્રજા છે જે મારા દ્વારા જ છે. જે માણસ મારી આ પરમ ઈશ્વરીય સ્વરૂપ વિભૂતિને અને યોગ શક્તિને તત્વથી જાણે છે એ નિશ્ચળ ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે. એમાં જરા પણ સંશય નથી. હું વાસુદેવ જ આખા જગતની ઉત્પત્તિનું કારણ છે અને મારાથી જ આખું જગત ચેષ્ટાઓ કરે છે, ક્રિયાઓ કરે છે. આ પ્રમાણે સમજીને શ્રદ્ધા અને ભક્તિ રાખનારા બુદ્ધિમાન ભક્તો મુજ પરમેશ્વરને જ નિરંતર ભજે છે. આજે બધી દેખાય છે એ દુનિયા, એ દુનિયા સાવ સપનું જ છે. હકીકતમાં ઈશ્વર સિવાય કાંઈ છે જ નહીં. આપણે ઈશ્વરને જાણવા અને આપણા ગુણો વિકસાવવા પૃથ્વી પર આવ્યા છીએ. એમાં ભગવાનનો આ કહેવાનો તાત્પર્ય એ છે.
નિરંતર મારામાં મનને પરોવી રાખનાર અને મારામાં જ પ્રાણને અર્પણ કરી રાખનારા ભક્તજનો મારી ભક્તિની ચર્ચા દ્વારા પરસ્પર મારા પ્રભાવને ઓળખાવતા તથા ગુણ અને પ્રભાવ સહિત મારું કથન કરતા જ નિત્ય નિરંતર સંતોષી રહે છે અને મુજ વાસુદેવને જ નિરંતર રમ્યા કરે છે. નિરંતર મારા ધ્યાન વગેરેમાં પરોવાયેલા અને પ્રેમથી ભજનારા એ ભક્તોને હું એવો તત્વજ્ઞાન રૂપી યોગ આપું છું જેનાથી એ ભક્તો મને જ પામે છે. હે અર્જુન, એમના ઉપર અનુગ્રહ કરવા માટે એમના અંતઃકરણમાં રહેલો હું પોતે જ એમના અજ્ઞાનજનિત અંધકારને ઝળહળતા તત્વજ્ઞાન રૂપી દીપક દ્વારા નષ્ટ કરી દઉં છું. ભગવાન પોતાનું કાર્ય અને પોતે કઈ રીતથી એ બજાવે છે એ સમજાવતા અર્જુનને આગળ કહે છે. તો અર્જુન મૂંઝાય અને બોલ્યા કે આપ પરમ બ્રહ્મ, પરમ ધામ અને પરમ પવિત્ર છો. કેમ કે આપને બધા ઋષિજનો, સનાતન દિવ્ય પુરુષ, દેવોના પણ આદિદેવ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે. એવું જ દેવર્ષિ નારદ, અસિત અને દેવલ ઋષિ તથા મહર્ષિ વ્યાસ પણ તમને એમ જ કહે છે. અને વળી આપ પોતે પણ મને એમ જ કહો છો કે મને જ ભજવા યોગ્ય છે. તો હે કેશવ, જે કંઈ પણ મને આપ કહો છો એ બધું હું સત્ય માનું છું. હે ભગવાન, આપના લીલામય સ્વરૂપને નથી તો દાનવો જાણતા કે નથી દેવતા પણ જાણતા. હે બધા ભૂતોના સર્જનહાર, હે બધા ભૂતોના ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, હે પુરુષોત્તમ, આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો. માટે આપ જ પોતાની એ દિવ્ય વિભૂતિઓને સંપૂર્ણપણે કહેવા સમર્થ છો, જે વિભૂતિઓ દ્વારા આપ આ સકળ લોકોને વ્યાપીને રહેલા છો. હે યોગેશ્વર, હું કયા પ્રકારે નિરંતર ચિંતન કરતો આપને જાણી શકું? અને હે ભગવાન, આપ કયા કયા ભાવોથી મારા વડે ચિંતન કરવા યોગ્ય છો? અર્જુન અસમંજસમાં છે કે હું કઈ રીતથી તમારું નામ લઉં, તમારું કયું નામ ભક્તિ કરવા યોગ્ય છે, આ બાબતે પૂછે છે. અને આગળ કહે છે, હે જનાર્દન, પોતાની યોગ શક્તિને અને વિભૂતિને હજી પણ વિસ્તારથી કહો, કેમ કે આપના અમૃત જેવા વચનોને સાંભળતા મને સંતોષ નથી થતો. મારી સાંભળવાની ઉત્કંઠા હજી એ વધતી જ જાય છે કે હજી હું તમારા ગુણો અને કીર્તનને મનન સાંભળ્યા જ કરું એવું થાય છે. એટલે ભગવાન આ સાંભળી બોલ્યા, હે કુરુશ્રેષ્ઠ, હવે હું જે મારી દિવ્ય વિભૂતિઓ છે એમને તારા માટે મુખ્ય મુખ્ય રૂપે જે છે એ જ કહું છું. કેમ કે ભગવાન કહે છે કે જો મારા વિશે કહેવા બેસીશ તો એનો તો કોઈ અંત જ નથી. માટે આ જીવનમાં, આ પૃથ્વી ઉપર કે આ દુનિયામાં જે મુખ્ય મુખ્ય છે એને જ તું જાણ. આગળ કહે છે, હે નિંદ્રાને જીતનાર અર્જુન, હું બધા ભૂતોના હૃદયમાં રહેલો સૌનો આત્મા છું, જે આપણને બધાને ખ્યાલ છે.
અને આગળ કહે છે, અને બધા ભૂતોનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હું અદિતિના 12 પુત્રોમાં વિષ્ણુ છું. જ્યોતિઓમાં અંશુમાલી સૂર્ય છું. પૃથ્વી ઉપર જે તેજ આપતું હોય, જે બીજાને આપવાનો ભાવ રાખતું હોય અને જેમાંથી સતત માણસોને શીખવા મળતું હોય, એ બધામાં ભગવાનનો વાસ છે. આ તેજ સ્વરૂપ કે છે. અને આગળ કહે છે કે 49 વાયુ દેવતાઓમાં તેજ તેમજ નક્ષત્રોમાં અધિપતિ ચંદ્રમાં હું છું, જે રાતની રોશની આપે છે. અને વેદોમાં સામવેદ હું છું, જે સંગીતનો વેદ છે. દેવોમાં ઇન્દ્ર હું છું. અને આપણી બધી ઇન્દ્રિયોમાં મન છે તે ઈશ્વર છે એમ કહે છે. અને બધા પ્રાણીઓની જે ચેતનતા છે, જે જીવન શક્તિ છે એ હું છું. હું 11 રુદ્રોમાં શંકર છું. યક્ષ અને રાક્ષસોમાં ધનનો સ્વામી કુબેર છું. હું 8 વસુઓમાં અગ્નિ છું અને શિખરોવાળા પર્વતોમાં મેરુ પર્વત હું છું. ભગવાન જે મુખ્ય મુખ્ય પૃથ્વી ઉપર છે એ બધાનું કહે છે, જે આગળ થઈ ગયા છે એ બધાની વાત કરે છે. આગળ કહે છે, પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ તું મને જ જાણ. હે પાર્થ, હું સેનાપતિઓમાં સ્કંદ છું અને જળાશયોમાં સમુદ્ર હું છું, જે પૃથ્વી પર સૌથી મોટા હોય છે. હું મહર્ષિઓમાં ભૃગુ અને અર્થબોધક શબ્દોમાં એક અક્ષર એટલે કે ઓમકાર છું. બધા પ્રકારના યજ્ઞોમાં જપ યજ્ઞ સૌથી ઉત્તમ કહે છે ભગવાન. અને સ્થાવરોમાં હિમાલય, જે સ્થાવર છે તેમાં સર્વશ્રેષ્ઠ પૃથ્વી ઉપર હિમાલય જ છે, તે ભગવાનનું રૂપ છે એમ કહે છે. બધા વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ, જેમાંથી સતત આપણને ઓક્સિજન પૂરો મળ્યા જ કરે છે અને એના કારણે આપણે પૂજીએ છીએ તેને. દેવર્ષિઓમાં નારદ મુનિ, આગળ ગંધર્વોમાં ચિત્રરથ છે અને સિદ્ધોમાં કપિલ મુનિ છું એમ કહે છે ભગવાન. અને અશ્વોમાં અમૃતની સાથે ઉદ્ભવેલો ઉચ્ચૈશ્રવા નામનો અશ્વ, ગજેન્દ્રોમાં એરાવત નામનો હાથી અને મનુષ્યોમાં જે રાજા છે તે તું મને જ જાણ. હું શસ્ત્રોમાં વજ્ર અને ગાયોમાં કામધેનુ છું અને શાસ્ત્રોક્ત પ્રકારે સંતાનની ઉત્પત્તિનો જે હેતુ છે એ કામદેવ છું અને સર્પોમાં સર્પરાજ વાસુકી છું. હું નાગોમાં શેષનાગ અને જળચરોનો અધિપતિ વરુણ દેવતા છું. તેમજ પિતૃઓમાં અર્યમા નામનો પિતૃ તથા શાસન કરનારાઓમાં યમરાજ છું. હું દૈત્યોમાં પ્રહલાદ અને ગણના કરનારાઓનો સમય છું. તેમજ પશુઓમાં મૃગરાજ સિંહ અને પક્ષીઓમાં કોઈ મોટું હોય તો તે ગરુડ, તે હું છું. હું પાવન કરનારાઓમાં વાયુ અને શસ્ત્રધારીઓમાં શ્રી રામ છું તથા માછલીઓમાં મગર છું અને નદીઓમાં શ્રી ભાગીરથી ગંગાજી છું. ભગવાનનો વાસ છે એટલે આપણે ગંગાના પાણીને પવિત્ર જળ કહીએ છીએ. હે અર્જુન, સૃષ્ટિનો આદિ, અંત તથા મધ્ય હું જ છું.
હું વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા એટલે કે બ્રહ્મ વિદ્યા અને પરસ્પર વાદ કરનારાઓનો તત્વ નિર્ણયને માટે જે વાદ કરવામાં આવે એ હું છું. હું અક્ષરોમાં અકાર છું ને સમાસોમાં દ્વંદ્વ નામનો સમાસ છું. અક્ષય કાળ એટલે કે કાળનો મહાકાળ અને બધી તરફ મુખ ધરાવનાર વિરાટ સ્વરૂપે ધાતા અથવા સૌનું ધારણ પોષણ કરનાર પણ હું જ છું. હું સૌનો સંહાર કરનાર મૃત્યુ અને ઉત્પન્ન થનારાઓની ઉત્પત્તિનો હેતુ પણ હું જ છું. તથા સ્ત્રીઓમાં તો કે કીર્તિ, શ્રી, વાક, સ્મૃતિ, મેધા અને ધૃતિ અને ક્ષમા હું છું. તથા ગાઈ શકાય એવી સ્તુતિઓમાં હું બૃહત નામનો સામ તેમજ છંદોમાં ગાયત્રી છંદ છું. તથા મહિનાઓમાં માગશર અને ઋતુઓમાં વસંત હું છું. છળનારાઓમાં જુગાર તથા પ્રભાવશાળીઓનો પ્રભાવ હું છું. હું જીતનારાઓનો વિજય છું અને નિશ્ચય કરનારાઓનો નિશ્ચય, જે મનમાં નિશ્ચય કરવાનો ભાવ છે એ હું છું એમ કે છે. સાત્વિક માણસોનો સાત્વિક ભાવ છું. વૃષ્ણિવંશીઓમાં એટલે કે વાસુદેવ એટલે કે હું પોતે તારો સખા ઈ છું અને પાંડવોમાં ધનંજય એટલે કે તું, મુનિઓમાં વેદવ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું જ છું. હું દમન કરનારાઓનો દંડ અથવા દમન કરનારી શક્તિ છું. વિજય ઈચ્છનારાઓની નીતિ છું. ગુપ્ત રાખવા યોગ્ય ભાવોનું રક્ષણ કરનાર મૌન છું અને જ્ઞાનીજનોનું તત્વજ્ઞાન હું જ છું. અને હે અર્જુન, જે આખી પૃથ્વીમાં બધા ભૂતોની ઉત્પત્તિનું કારણ છે એ પણ હું જ છું. કેમ કે એવું ચર કે અચર કોઈ પણ પ્રાણી નથી જે મારા વિનાનો હોય. એટલે તમે સમજી લો કે ઈશ્વર વિના એક પાંદડું પણ હલી શકે તેમ નથી. હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો કોઈ અંત જ નથી. મેં પોતાની વિભૂતિઓનો આ વિસ્તાર તો તારા માટે એક દેશ રૂપે એટલે કે ખૂબ ટૂંકમાં કહ્યો છે. જે જે પણ વિભૂતિયુક્ત એટલે કે તેજયુક્ત, જેનામાંથી કંઈક શીખવા મળે એવું, એટલે કે ઐશ્વર્ય સંપન્ન, શોભાયુક્ત અને શક્તિયુક્ત પદાર્થ છે, એને એને તું મારા તેજના અંશની જ અભિવ્યક્તિ સમજજે. અથવા હે અર્જુન, આ વધારે જાણીને તારે શું કરવું છે? તારે સાર રૂપે તું સમજી લે કે આખા બ્રહ્માંડને પોતાની યોગ શક્તિના એક અંશ માત્રથી ધારણ કરીને સ્થિત છું. આમાં આ અધ્યાયમાં ભગવાન પોતાનું મુખ્ય મુખ્ય સ્વરૂપ ખૂબ ટૂંકમાં કહે છે, જેને તમે આ એકાદશીમાં, ભાદરવા મહિનાની એકાદશીમાં સાંભળે અને તમારે આધ્યાત્મક જ્ઞાન વધારી શકો છો. તો મને સાંભળવા બદલ ફરીવાર તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.